સમગ્ર ગુજરાતમાં વરસાદના લીધે ઘણા વિસ્તારો રેડ એલર્ટ જાહેર કરાયા છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્રએ પ્રયત્ન કર્યા છે, પરંતુ મોડાસા તાલુકાના અણદાપુર ગામે ભારે વરસાદના કારણે એક મકાન ધરાશાયી થતાં પરિવાર પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યો છે. 3 દિવસ વીતવા છતાંય તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું નથી. 3 દિવસ અગાઉ તંત્રને જાણ કરવા છતાં કોઈ અધિકારી ફરક્યા નથી.
મારા ભાજી વાલમજી, ગામ અણદાપુર. મારું મકાન પડી ગયું છે, સગવડ કોઈ નથી, તો તાત્કાલિક મેં જાણ કરી છે પણ કોઈ અધિકારી આવ્યા નથી. પંચાયતમાં જાણ કરી, તાલુકામાં જાણ કરી, કોઈ આજ સુધી કોઈ અધિકારી આવ્યો નથી. એટલું જ. રધવાની કે ખાવા પીવાની મારી સગવડ નથી અને મારા વાસણ બાસણ બધા એક બાજુ કરી મૂક્યો છે અને અંદર પાણી ભરાય છે. મારે રસોડું ક્યાં બનાવવું તે પણ મને વ્યવસ્થા કોઈ કરી નથી.